નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરની અંદર સરકારી યોજના અંતર્ગત માર્કેટિંગ યાર્ડમાં એક પાણીના ટાંકાનું કામ ચાલી રહ્યું છે, પરંતુ જાણે કે એજન્સી પણ પોતાના નામ મુજબ જ સોનાનું કથીર કરી રહ્યું હોય અને વિમલનો વિરાટ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. સિમેન્ટથી લઈ રેતી, કપચી અને અન્ય તમામ ચીજવસ્તુઓમાં ટેન્ડર પ્રક્રિયામાં જે અનુરૂપ જે કાર્ય કરવાનું હોય તે કાર્યને બદલે વિપરીત દિશામાં આ કાર્ય કરી અને ભ્રષ્ટાચાર આચરી રહ્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવી રહ્યો છે. આજ રોજ સોશિયલ મીડિયાની અંદર જાગૃત નાગરિક દ્વારા આ સમગ્ર વિડીયો વાયરલ કરવામાં આવ્યા હતા. તેને અનુસંધાને આજ રોજ સાવરકુંડલા નગરપાલિકા સંચાલિત આ કામની અંદર ભ્રષ્ટાચાર કરી રહેલા આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરને કોના આશીર્વાદ છે તેવો સવાલ સાવરકુંડલાની જનતા કરી રહી છે. કારણ કે સુવર્ણ કુંડલાનું સપનું દેખાડનાર ભાજપ હવે આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરને કોના આશીર્વાદથી સાવરી રહી છે તેવો સવાલ સાવરકુંડલાના નગરજનો કરી રહ્યા છે. કારણ કે જે બની રહેલો ટાંકો જે એક વિવાદાસ્પદ જમીનમાં બની રહ્યો હોય અને નગરપાલિકાએ કોઈપણ પ્રકારની પૂર્વ મંજૂરી કે પૂર્વ તૈયારી કે કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટ કે આધારભૂત પુરાવા લીધા વગર આ કામ કરવાનો વર્ક ઓર્ડર આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરને રાજકીય લાગવગને લીધે આપી દીધેલ છે અને તેનું આ પરિણામ છે અને તેને લીધે તે સિમેન્ટથી લઈ રેતી સુધીમાં માત્ર ને માત્ર ગોલમાલ કરી રહેવામાં આવ્યો છે અને કોન્ટ્રાક્ટર પણ પોતાના નામ મુજબ સરકારના સોનેરી કામમાં કથિરરૂપી કાર્ય કરી રહ્યો હોય તેવો પણ આક્ષેપ સાવરકુંડલાના નગરજનોમાંથી કરી રહ્યો છે. ત્યારે હવે સવાલ એ ઉઠી રહ્યો છે કે સુવર્ણ કુંડલાનું સપનું દેખાડનાર ભાજપ આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરને શું કામ છાવરી રહ્યો છે? શું લોકોના જાનમાલની કોઈ કિંમત નથી? ભવિષ્યમાં જ્યારે આ ટાંકાની નબળી ગુણવત્તા અને નબળી કામગીરી દુર્ઘટના થશે તો તેની જવાબદારી શું આ કોન્ટ્રાક્ટર લેશે કે પછી ભાજપ શાસિત નગરપાલિકા રહેશે? પરંતુ રાજકારણની અંદર તમામ વસ્તુઓ ભૂલી જવાની હોય છે અને કદાચ આ જ કારણોસર સત્તા પરિવર્તન થશે ત્યારે આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરને પણ લોકો ભૂલી જશે તેવું માની અને હાલના ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોએ આને જે વર્ક ઓર્ડર આપવામાં આવેલો છે અને તે ટેન્ડર પ્રક્રિયામાં જે કાર્ય થવું જોઈએ તે કાર્યને બદલે વિરુદ્ધ દિશામાં આ કાર્ય કરી અને બેફામ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ બની રહેલા પાણીના ટાંકાના સંદર્ભમાં ભ્રષ્ટાચાર કરનાર આ કોન્ટ્રાક્ટર સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી પ્રચંડ લોકમાંગ સાવરકુંડલાના નગરજનો કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલા Raftaar.